નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 2 વિષય સામાન્ય જ્ઞાન, એમાં પાઠ 16 પ્રાણીઓના અવાજ, તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો ચાલો તેના માટે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી અને પેન્સિલ ઇરેઝર સાથે રાખીને બેસીએ. તો ચલો હવે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી ખોલીએ. એમાં પાઠ 16 પ્રાણીઓના અવાજ. અહીં કેટલાક પ્રાણીઓના ચિત્રો અને તેમના અવાજના નામ આપ્યા છે, તેમનો અભ્યાસ કરો અને યાદ રાખો. તો આપણે જોશું. એમાં પહેલું છે કૂતરો. તો કૂતરો કેમ બોલે? તો કે ભો ભો ભસે. એના પછી ગાયનું ચિત્ર છે, તો ગાય કેમ બોલે? તો કે બરાડે. એના પછી સિંહ. તો સિંહ કેમ બોલે? તો કે ગર્જના કરે, એટલે કે ડણકે. એના પછી બકરી. તો બકરીનો અવાજ તમે બધાએ સાંભળેલો હશે. બકરી કેમ બોલે? તો કે બે બે કરે. એના પછી દેડકો. તો દેડકો કેમ બોલે? તો કે ડ્રાવ ડ્રાવ કરે. એના પછી ગધેડો. તો ગધેડો કેમ બોલે? તો કે હોચી હોચી ભૂકે. હવે એના પછી જોઈએ વાઘ. તો કે વાઘ ત્રાડ પાડે. એના પછી હરણ. તો હરણ છીંકારે. પછી ઊંટ. તો ઊંટ ગાંગરે. એના પછી બિલાડી. તો બિલાડીનો અવાજ તો તમને બધાને ખબર જ હશે, કેમ બોલે? તો કે મ્યાઉ મ્યાઉ કરે. એના પછી ઘોડો. તો ઘોડો હણહણે. એના પછી ઉંદર. તો ઉંદરનો અવાજ પણ તમે બધાએ સાંભળેલો હશે, ઉંદર ચૂ ચૂ કરે. એના પછી મોર. તો મોર ટેહું ટેહું ગહકે. એના પછી કોયલ. કોયલનો અવાજ કેવો હોય? તો કે મીઠો. તે કેમ બોલે? તો કે કુહુ કુહુ કરે. એના પછી કુકડો. તો કુકડો કેમ બોલે? તમને બધાને ખ્યાલ જ હશે, તો કે કુકડે કૂક કરે. હવે એના પછી ભેંસ. તો ભેંસ ભાંભરે. પછી વાંદરો. વાંદરો હૂપ હૂપ કરે. પછી કબૂતર. તો કબૂતરનો અવાજ પણ તમને બધાને ખબર જ હશે, કબૂતર કેમ બોલે? તો કે ઘૂ ઘૂ કરે. એના પછી કાગડો. કાગડો કેમ બોલે? તો કે કાં કાં કરે. પછી ચકલી. તો ચકલી ચી ચી કરે. એના પછી માખી. તો માખી ગણ ગણે. એના પછી જોઈએ નીચે આપેલા પ્રાણીઓના ચિત્ર જુઓ અને તેમના અવાજના સાચા શબ્દો ફરતે ગોળ કરો. તો આપણને પ્રાણીના ચિત્ર આપ્યા છે અને બાજુમાં તેના અવાજ આપ્યા છે. તો જે અવાજ સાચો હોય તેની ઉપર આપણે ગોળ રાઉન્ડ કરવાનું. તો પહેલું ચિત્ર છે ઊંટનું. તો ઊંટ ગાંગરે. પછી વાઘ. તો વાઘ ત્રાડ પાડે. પછી વાંદરો. તો વાંદરો હૂબ હૂબ કરે.
પછી મોર, તો મોર ટેહુક ટેહુક ગહકે. પછી ચકલી, તો ચકલી ચીંચી કરે. એના પછી ગાય, તો ગાય બરાડે. એના પછી હણહણે, ઘોડોનું ચિત્ર છે તો ઘોડો હણહણે. એના પછી બિલાડી, તો બિલાડી મ્યાઉ મ્યાઉ કરે. એના પછી કાગડો, તો કાગડો કા કા કરે. એના પછી કબૂતર, તો કબૂતર ઘૂ ઘૂ કરે. હવે એના પછી હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 17 ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.